નમસ્કાર, ન્યૂઝ 10માં હું છું આપની સાથે દાનવી માલી. વાત કરીએ તમામ મહત્વપૂર્ણ ખબરોની. સમાચાર સૌપ્રથમ વાતાવરણને લઈ. કડકડતી ઠંડી માટે થઈ જજો તૈયાર. હાડ થીજવતી ઠંડીની હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરાઈ છે. તો રાજ્યમાં 2થી 3 ડિગ્રી સુધી ઠંડીનો પારો ગગડશે. રાજ્યમાં સવારથી કાતિલ ઠંડીનો ચમકારો થશે. તો વહેલી સવારથી પવન સાથે ઠંડીનો પણ અહેસાસ થશે. તો હાડ થીજવતી ઠંડીની હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરાઈ છે. તો સ્વેટર અને જે તમામ શોલ છે તે કાઢી નાખજો. 2થી 3 ડિગ્રી સુધી ઠંડીનો પારો વધુ ગગડી શકે છે. તો હવે હાડ થીજવતી એટલે કે કડકડતી ઠંડી માટે થઈ જજો તૈયાર. તાપણાનો સહારો લેવો પડશે. વાતાવરણમાં જે છે તે પલટો આવી શકે છે. આ તરફ પંચમહાલમાં સરકારી અધિકારી જાસૂસી કાંડમાં મોટા ખુલાસા થયા છે. જાસૂસી કાંડમાં નવી ઓડિયો ક્લિપ સામે આવી રહી છે. જાસૂસી કાંડના અહેવાલ બાદ ગ્રુપના સભ્યો રિમૂવ થયા હતા. તો હવે ગ્રુપમાં જોઈન્ટ થવા 500 રૂપિયાની માંગ કરતી ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. તો સરકારી અધિકારીઓની જાસૂસી માટે માફિયાઓ ફરી સક્રિય થયા છે. 500 રૂપિયા ચૂકવીને વોટ્સએપ ગ્રુપમાં જોઈન્ટ થવાની ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. તો તાજેતરમાં જ પંચમહાલમાં સરકારી અધિકારીઓ અને વાહનોના લોકેશન શેર કરવાનું જાસૂસી કૌભાંડ બહાર આવ્યું હતું. તો વોટ્સએપ ગ્રુપમાં ખાણ ખનીજ માફિયાઓ અલગ અલગ ગ્રુપ બનાવીને અધિકારીઓના લોકેશન શેર કરી જાસૂસી કરતા હતા. જો કે ન્યૂઝ 18ના અહેવાલ બાદ આવા ગેરકાયદેસર ગ્રુપના સભ્યો આપોઆપ રિમૂવ થવા લાગ્યા હતા. તો અહેવાલ બાદ માફિયાઓએ ગ્રુપમાંથી સભ્યોને પણ દૂર કર્યા હતા. જો કે હવે ફરી અલગ ગ્રુપ માટે 500 રૂપિયા ચૂકવીને આ તમામ સભ્યો જે ઓડિયો ક્લિપ બનાવીને વાયરલ થઈ રહી છે. તો ફરીથી આ ગ્રુપ બનાવવા માટેની ઓડિયો ક્લિપ જે છે વાયરલ થઈ છે. 500 રૂપિયા ચૂકવીને તમે આ ગ્રુપમાં જોઈન થઈ શકો. તો શું છે ઓડિયો ક્લિપની અંદર, આવો સાંભળીએ.
એ નોખે 500 500 રૂપિયા નોખજો ભાઈ, બરાબર છે? નવા ગ્રુપના અંદર કોણ કોણ નોખા છે ભાઈ, એમનો નેટ કરવામાં આવશે ભાઈ. અને જે નોખે પર્સનલમાં નામ લખી દે અને મેસેજ કરી દે.
તો જે પ્રકારની ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, જેમાં ક્લિયરલી દેખાઈ રહ્યું છે કે 500 રૂપિયાની માંગ સાથે તમામ લોકોને ફરીથી ગ્રુપમાં એડ કરવાની જે છે તે અહીંયા રણનીતિ દેખાઈ રહી છે. એટલે કે અહેવાલ ન્યૂઝ 18 પ્રસારિત કર્યો હતો તે બાદ લોકો રિમૂવ થયા હતા, પરંતુ ફરી એકવાર આ ગ્રુપ સક્રિય થયું લાગે છે.
તાત્કાલિક એવા ત્રણ લોકોને પોલીસે પકડી પાડ્યા છે. એના મોબાઈલ ફોન જપ્ત કરી લીધું છે તથા બધી જ વિગતો આપણે પાસે છે. હાલ કોઈ સરકારી કર્મચારી ગ્રુપનું મેમ્બર હોય એવી કંઈ વિગતો નથી, પણ જેટલા પણ આ સંચાલકો છે આ ગ્રુપના અને જે એ ગેરકાયદેસર કૃત્યમાં અમુક લોકોની મદદ કરતા હતા અને સરકારી અધિકારીઓ અને કર્મચારીની કામગીરીઓમાં વિક્ષેપ ઊભા કરતા હતા, એ તમામની સામે કાયદેસરની કાર્યવાહી ચાલુ કરી દીધી છે. બધાની સામે પોલીસ કેસ થશે.
બીજી બાજુ જૂનાગઢમાં તાંત્રિક વિધિના નામે દુષ્કર્મ. મહેસવાણમાં યુવતી સાથે દુષ્કર્મ, પૈસાની લાલચ આપીને દુષ્કર્મ આચર્યું હતું. તો પોલીસે સાગર ભુવા સહિત 5 લોકોની ધરપકડ કરી છે. સાથે જ એટ્રોસિટી એક્ટ અને ધાક ધમકી સહિતની ફરિયાદ નોંધાઈ છે. સાગર ભુવો, ફૈઝલ પરમાર, વિજય વાઘેલા, નારણ આહિર, સિકંદર દેખૈયા સહિત 5 સામે ફરિયાદ નોંધાઈ છે.
સાગર ઉર્ફે ભીખુ ભુવાજી નામનો જે શખ્સ છે તેમણે જણાવેલું કે તારા પૈસા ખંખેરવા હોય તો તારા પર તાંત્રિક વિધિ કરવી પડશે, એવું કહી અને ઓરડીમાં લઈ ગયેલો. ત્યારબાદ તાંત્રિક વિધિના બહાને જે પીડિતા છે તેની સાથે છે એ એને જાતિ પ્રત્યે હડધૂત કરી જાનથી મારી નાખવાની ધમકી આપી અને દુષ્કર્મ આચરેલું અને આ તમામ આરોપીઓ છે તેને હાલ રાઉન્ડ અપ કરવામાં આવેલા છે.
તો આ તરફ બારડોલીમાં નકલી પોલીસની વધુ એક ઘટના સામે આવી છે. એક ઇસમ ગેરેજની દુકાનમાં પોલીસની ઓળખ આપીને ઓઇલ પુરાવી ફરાર થઈ ગયો. ગેરેજની દુકાન પર પહોંચીને શખ્સે પોલીસ હોવાનો રોફ જમાવ્યો હતો. જો કે નકલી પોલીસ બનીને આવેલો આ શખ્સ સીસીટીવીમાં કેદ થયો છે. તો આ તરફ વડોદરામાં કચેરીમાં કર્મચારીઓ દારૂની મહેફિલ માણતા જોવા મળી રહ્યા છે. દબાણ શાખાના કર્મચારીઓના દારૂના મહેફિલનો વિડીયો વાયરલ થયો છે. ગાડીમાં પણ દારૂ હોવાનો આ વિડીયો સામે આવી રહ્યો છે. આ સમગ્ર મામલે દબાણ શાખા અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે. દ્રશ્યમાં જોઈ શકાય છે તેમ ગુજરાતમાં દારૂબંધી ત્યારે જે કર્મચારીઓ છે તે જ દારૂની મહેફિલ માણતા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. તો તમામ કર્મચારીઓ જે છે તેમને પૂછવામાં આવતા અધિકારી જે છે તે આંખ આડા કાન કરી રહ્યા છે. બીજી બાજુ વડોદરાના બાજવા કરોડિયા વિસ્તારમાંથી એસઓજીએ ગાંજાના જથ્થા સાથે બે આરોપીને ઝડપી પાડ્યા છે. એક મકાનમાં તપાસ દરમિયાન એસઓજીને 15 કિલોથી વધુ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. તો ઝડપાયેલા બે આરોપી પૈકી એક આરોપી મૂળ અમદાવાદનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. આરોપી થોડા સમય પહેલા જ વડોદરા આવીને અહીં નશાનો કારોબાર કરતો હોવાનું તપાસમાં સામે આવ્યું. તો આ સમગ્ર મામલે વધુ કાર્યવાહી કરવા હાલ પોલીસ સજ્જ છે. આ તરફ તાપીના વ્યારામાં આઈએસડીએસ શાખાના અધિકારી સામે સત્તાના દુરુપયોગ કર્યાના આક્ષેપ કરાયા છે. આરટીઆઈ તપાસમાં એક અધિકારીએ ટેન્ડરિંગ કરીને નાણાં પોતાના જ ખિસ્સામાં જાય તેવું કારસ્તાન આરટીઆઈમાં સામે આવ્યું છે. આ સમગ્ર મામલે અધિકારીએ એજન્સીની ગાડી બગડી જતા પોતાની ગાડી કામચલાઉ ધોરણે ઉપયોગમાં લીધી હોવાનો દાવો કર્યો છે. તે ઉપરાંત આ માટે અધિકારીએ કોઈપણ પ્રકારના નાણાં ન લીધા હોવાનો પણ દાવો કર્યો છે. તેવામાં સમગ્ર મામલે અરજદારે કલેક્ટર અને ડીડીઓ સમક્ષ જિલ્લામાં ભાડે લેવાતા વાહનો અંગે તપાસની માંગણી કરી છે.
જિલ્લા કક્ષા તેમજ ઘટક કક્ષા જેટલા વાહન મૂકવામાં આવે છે તેની માહિતી 2017થી લઈને 2023-24 સુધી માગી હતી. ખુદ એક જાહેર માહિતી અધિકારી પોતે જે માહિતી આપે છે, પોતે એ જ એમની પોતાની માલિકીની ગાડી ટેન્ડર પ્રોસેસ દ્વારા ગેરરીતિપૂર્વક ઉપયોગ કરે છે અને પૈસા કમાવાનું એક ચાલુ કર્યું હતું.
પહેલી વાત તો જે આક્ષેપ થઈ રહ્યા છે તો એ એજન્સી મારા નામની નથી, પણ એ એજન્સીના વાહનમાં કંઈક પ્રોબ્લેમ આવ્યો હતો એટલે એ લોકોએ રિપેરિંગમાં મૂક્યું હતું. એટલે એના લીધે અમારે ફિલ્ડ વર્કના ભાગરૂપે અમે મારી ગાડી થોડા દિવસ યુઝ કરેલી હતી. એ જે ગાડી અમે પર્સનલ યુઝમાં અહીંયા યુઝ કરતા હતા ઓફિસર, તો એના માટેનું કોઈ બિલ મેં લીધેલું નથી, ના મારા નામનું કે ના એજન્સીના નામનું. એટલે સરકારી કોઈ નાણાં મેં લીધેલા નથી.
તો આ તરફ રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકમાં દીપડાની દહેશત જોવા મળી રહી છે. પાટણવાવ ગામથી ધોરાજીના અનેક ગામડામાં દીપડો દેખાયો હોય તેવી ચર્ચા ચાલી રહી છે. ધોરાજીના વહોરા સમાજનું કબ્રસ્તાન અને રસુલપરા વિસ્તાર તથા અન્ય વિસ્તારમાં પણ દીપડાની ચહેલ પહેલ હોય તેવી ચર્ચા સામે આવી છે. દીપડાની દહેશતના પગલે લોકોએ ધોરાજી ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવી હતી, જેને લઈને વન વિભાગ તરત પાંજરું મૂકીને દીપડાને પકડવા માટે તજવીજ હાથ ધરી છે. તો વન વિભાગ લોકોને દીપડાના ભયથી છુટકારો મળે તે માટે એવા વિસ્તારમાં વોચ રાખવામાં પણ રહ્યા છે.
રાજકોટ જિલ્લાની વાત કરીએ, રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકની વાત કરીએ, ધોરાજી પંથકમાં જે હોરાનો કબ્રસ્તાન છે, જે રસુલપુરા વિસ્તારના અંદરમાં, ત્યાં 3 દિવસથી જે દીપડાએ જે હાકાર મચાવ્યો તેને લઈને આજે ફોરેસ્ટ ખાતાએ પોતે પાંજરો મૂક્યું છે. આપણે સીધા દ્રશ્ય બતાવ્યા, દ્રશ્યમાં જોઈ શકો છો કે જે રીતે 3 દિવસથી ભયનો માહોલ રસુલપુરામાં છવાઈ ગયો તેને લઈને દીપડાની જે દહેશત છે તેને લઈને ફોરેસ્ટ ખાતાને જાણ કરવામાં, જાણ કરતાં જ તાત્કાલિક ધોરણે ફોરેસ્ટ ખાતા અત્યારે પોતે અહીંયા પાંજરો મૂકી અને પકડવાની, દીપડાને જે પકડવાની અત્યારે પૂરેપૂરી તૈયારી કરવામાં આવી છે. આપની સાથે અહીંના સ્થાનિક જોડે આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું. શું કહેશો તમે જે દીપડાનો ભય છે?
બે જણા છે ને, આ રસુલપુરા વાળાએ જોયું હતું, અહીંયા પાયરી માથે બેસો હતો, તો એ ફોન કર્યું અબુ કલીમે, તો એને ફોન કરીને ભાઈએ બોલાવ્યું, એ પાંજરો અહીંયા રાખી ગયા.
સ્થાનિક લોકો કેવું કે રાતના સમય આવે છે, દિવસે નથી આવતો, અત્યારે તો કોઈએ જોયું નથી, છતાં ફોરેસ્ટ ખાતા દ્વારા અત્યારે પાંજરું મૂકવામાં આવ્યું છે. મુનાફ બગાલી, news18 gujarati, Dhoraji.
Meghpur ગામમાં ગેરકાયદેસર કટિંગ કરાયેલા ચંદનના લાકડા સાથે વ્યક્તિની ધરપકડ કરાઈ છે. તલાલાના ગુંદરણ ગામે ચંદનના તેમજ વેરાવળના આજોઠા ગામે 43 સાગના વૃક્ષોનું ગેરકાયદેસર કટિંગ કર્યાની કબૂલાત કરી હતી. ફોરેસ્ટ સ્ટાફ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન મેઘપુર ગામના કમલેશ માલા વાજા નામના ઈસમને ગેરકાયદેસર લાકડા કટિંગ કરતા ઝડપ્યો છે. તો વન વિભાગે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ ગુનો જે વૃક્ષનું કટિંગ થયેલું છે એ તાલાળા તાલુકાના ગુંદરણ ગામ ખાતેથી માલિકીની વાડીમાંથી એમણે એક ચંદનનું વૃક્ષ કાપેલું હોય એવું તપાસ ઉપર જણાય આવ્યું છે. હાલ એમને પકડીને ધોરણસરની કાર્યવાહી કરી આગળ તે ગુનો તાલાળા રેન્જનો હોય તેમને સોંપવામાં આવશે.
તો આ તરફ gujarat હવે ટુરિઝમના અચ્છે દિન. જી હા, પહેલા ડિસેમ્બરમાં ગુજરાતીઓ ફરવા માટે બહાર જતા હતા, જેના કારણે gujaratમાં ફરવા જતા. જો કે જેમ જેમ ટુરિઝમનો વિકાસ થઈ રહ્યો છે તેમ તેમ હવે gujaratમાં પ્રવાસીઓની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે અને હવે ટ્રેન્ડ બદલાઈ રહ્યો છે. પહેલા ગુજરાતીઓ 1300 કરોડ રૂપિયા ફરવા માટે ખર્ચી રહ્યા હતા, ખર્ચમાં નાખતા હતા, જેની સામે gujaratમાં પ્રવાસીઓની સંખ્યા ઓછી હોવાના કારણે 100 કરોડ જેટલી આવક થતી હતી. પરંતુ પ્રવાસન વિકાસ અને સુવિધાને કારણે દેશ અને વિદેશથી ફરવા આવનારની સંખ્યા વધી રહી છે, સાથે આવક પણ 500 કરોડે પહોંચી રહી છે. તો gujarat હવે વાઇબ્રન્ટ થઈ ગયું છે. રાજસ્થાનમાં જોવા આવતા પ્રવાસીઓ gujarat મોડેલ જોવા માટે પણ આવી રહ્યા છે. પ્રવાસીઓ Kankaria carnival, flower show, riverfront, Ranotsav, Statue of Unity, Gir તથા ધાર્મિક સ્થળોએ પણ આવી રહ્યા છે અને ચાલુ વર્ષનો ટ્રેન્ડ પણ બદલાતો જોવા મળી રહ્યો છે. એટલે કે પ્રવાસન ઉદ્યોગને સારી સફળતા મળી રહી છે.
વિવિધ સ્થળોએ લાઇટિંગ અને નવા નવા વેન્ચરો, કાંકરિયા કાર્નિવલ, આ વખતે જોઈએ કોઈ ફ્લાવર શો જેવા અન્ય પ્રોગ્રામો કરવાના કારણે પણ ટુરિસ્ટોની સંખ્યામાં ખૂબ વધારો થયો છે. આપણે જ્યારે gujaratની વાત કરીએ છીએ તો રણ ઉત્સવ, સાસણગીર, આ વખતે ધોલાવીરા એક નવું ડેસ્ટિનેશન gujarat સરકાર દ્વારા ડેવલપ કરવામાં આવ્યું છે. સાસણની સાથે સોમનાથ અને દ્વારિકાધીશના દર્શને પણ ખૂબ મોટી સંખ્યામાં આવતા થયા છે. આમ ટ્રેન્ડ જે છે એ અહીંથી જનારની સંખ્યા જે વધારે હતી, સેમ ટાઈમ હવે gujaratમાં આવનારની સંખ્યા પણ ખૂબ મોટા પાયે વધી રહી છે અને સાથે સાથે ફેસિલિટીઝ પણ gujaratની અંદર આપણને વધારે જોવા મળી રહી છે.
તો આ તરફ બનાસકાંઠાના ઘણા ગામમાંથી ગેડા ગામ સુધી કરજ મુક્તિ માટે 20 કિલોમીટર લાંબી પદયાત્રાનું આયોજન કરાયું હતું. કરજા કારણે આત્મહત્યા કરવાના વધી રહેલા કિસ્સાઓને ધ્યાનમાં લઈને સમગ્ર દેશમાં નિઃશુલ્ક કરજ મુક્તિ અભિયાન શરૂ કરાયું છે. આ અભિયાનમાં અનેક ખેડૂતો અને નાના વેપારીઓ જોડાઈ રહ્યા છે. આ અભિયાન અંતર્ગત દેવાદાર થયેલા લોકોને પોતાની વિગતો આપવા માટે એક ફોર્મ ભરવાનું હોય છે. સંસ્થા તરફથી આ ફોર્મ સરકાર અને પ્રધાનમંત્રી કાર્યાલય સુધી પહોંચાડી તેમના દેવા માફ કરવા રજૂઆત કરાઈ છે. કરજાના કારણે લોકો આત્મહત્યાનું પગલું ન ભરે તે માટે જનજાગૃતિ લાવવા માટે આ રેલીનું આયોજન કરાયું છે.
પૂરી ટીમ જે આ કર્જમુક્ત ભારત અભિયાનને સફળ બનાવવા માટે જે પ્રયાસ કરી રહી છે એ સફળ બને એના માટે કરીને ખાસ આજની આ યાત્રા યોજવામાં આવેલી છે.
તમારે દેવું થઈ ગયું છે તો ગભરાવાની કોઈ જરૂર નથી અને તમે કોઈ દેવું કરીને કોઈ ગુનો નથી કર્યો. જે કે મોટા ઉદ્યોગપતિનું દેવું માફ થાય છે એવી રીતે તમારું પણ દેવું માફ થઈ શકે છે. મોટા ઉદ્યોગપતિ માંગી લે છે, તમે માંગતા નથી. તમારી જાણકારી સરકાર સુધી તમે પહોંચાડો.
જે કરજાના લીધે જે આત્મહત્યા કરે છે એમને બચાવવાનો છે. અત્યાર સુધી 17 મહિનાની અંદર અમે 1 લાખથી વધારે પરિવારને બચાવી ચૂક્યા છીએ અને સાથે સાથે એમની માહિતી વિત્ત મંત્રાલય, પ્રધાનમંત્રી કાર્યાલય પહોંચાડી રહ્યા છીએ કે આ લોકોનું દેવું માફ કરવામાં આવે છે.
વાત કરીને સમાચારની તો લગ્ન સમયે લોકો અવનવી થીમ પ્રમાણે સજાવટ કરાવીને પોતાના લગ્નને યાદગાર બનાવતા હોય છે. તેવામાં પાટણના સિંધી સમાજના જય રામકીજી પરિવારે લગ્ન માટે અનોખી થીમ તૈયાર કરી હતી. લગ્ન સમારોહમાં આ પરિવારના સભ્યોએ પોતાના પરિવારના ફોટાને બદલે ભારત માતાના ફોટોગ્રાફ લગાવ્યા હતા. આ લગ્ન સમારોહમાં જ્યાં નજર કરો ત્યાં પરિવારની રાષ્ટ્ર પ્રેમની ભાવના હતી તે જોવા મળી હતી. એટલું જ નહીં, દીકરાના લગ્ન પ્રસંગમાં આમંત્રિત મહેમાનોએ પણ નોંધાવેલો ચાંદલો શહીદ જવાનોના પરિવારોને આપવાનું નક્કી કરાયું છે. વેલફેર ફાઉન્ડેશન નામની સંસ્થાના માધ્યમથી આ તમામ ધનરાશિ શહીદ પરિવારને સમર્પિત કરાશે. તો રાજ્યમાં અલગ અલગ લગભગ પ્રથમ વખત આ અનોખા લગ્નનું આયોજન લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
એ ચાંદલો ન કરતા જવાનોના જે પરિવાર માટે જે આ પ્રેરણા મળી છે એના અનુસંધાને આજે 500ની જગ્યાએ 1100 બી આપીશું તો એમના પરિવારને સારે ઉપયોગમાં આવે, એ અમારા માટે, સિંધી સમાજ માટે બહુ સારી લાગણીની વાત છે.
કે આ પ્રકારનો કાર્યક્રમ મેં મારી ઉંમરમાં પહેલી વખત જોયો છે કે કોઈ પણ પરિવારે લગ્નમાં આવતી ભેટ સોગાદો અને કરન્સી જે કહેવાય એ શહીદોના પરિવારોને આપવામાં આવી છે.
ભાઈ, જે લગ્ન હોય પોતાના ફોટા હોય છે, ઘરના મેમ્બરોના ફોટા હોય છે, પણ અહીંયા આગળ અમને રાષ્ટ્રપ્રેમના ફોટા, સૈનિકોના ફોટા, ભારત માતાનો ફોટો અને બધી રીતે બહુ સારું આ લોકોનું આયોજન છે અને અમને બહુ આનંદ થયો કે આવી પહેલ જરૂરી છે.
જે કંઈ રોકડ આવે એ રોકડ આ શહીદોના પરિવારના માન ખાતર એમના પરિવારને એ સમર્પિત કરવાનું આજની આ પહેલ કરી છે. એ ખરેખર સમગ્ર પાટણ માટે ગૌરવની વાત છે.
આ તરફ રાજકોટમાં આગામી 17થી 24 જાન્યુઆરીના રોજ ભાગવત કે રામકથાનું આયોજન કરાયું છે. રેસકોર્સ ગ્રાઉન્ડમાં તેનું આયોજન કરવામાં આવ્યું છે. તો ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના વ્યાસ સ્થાને કથાનું આયોજન કરવામાં આવ્યું છે. તો ભાગવત કથાનો લાભ વધુમાં વધુ લોકો લઈ શકે તે માટે કાર્યાલય પણ ખુલ્લું મુકાયું છે. આ કથા માટે 1 લાખ આમંત્રણ પત્રિકાનું વિતરણ પણ કરવામાં આવ્યું. તો રાજ્યસભાના સાંસદ રામભાઈ દ્વારા આયોજન જે છે તે કરાયું છે.
શરૂ કરું ભાઈ? એટલે ભક્તિના પણ સંસ્કાર કથા દ્વારા મળતા હોય છે. ખૂબ આનંદની વાત છે કે જાન્યુઆરી 17થી આદરણીય શ્રી પૂજ્ય રમેશભાઈ ઓઝાની કથાનું આયોજન છે.
તારીખ 17 જાન્યુઆરીથી 24 જાન્યુઆરી સુધી પૂજ્ય રમેશભાઈ ઓઝાના વ્યાસાસને જે ભાગવત કથાનું આયોજન થઈ રહ્યું છે, તેમનું કાર્યાલયનું ઉદ્ઘાટન આજે મુરબ્બી આપણા વડીલ શ્રી પરમાત્માનંદજી મહારાજના હસ્તે કરવામાં આવ્યું છે.
રૂફટોપ સોલાર અંગે કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું. ભારત સરકારના રિન્યુએબલ એનર્જી વિભાગના પ્રયાસથી કોન્ક્લેવનું આયોજન કરાયું, જેમાં ઉર્જા મંત્રી હાજર રહ્યા હતા. આ કોન્ક્લેવમાં સોલાર રૂફટોપમાં gujarat દેશમાં 82% ફાળા સાથે પ્રથમ હોવાની માહિતી આપવામાં આવી છે. સાથે જ gujarat રિન્યુએબલ એનર્જીમાં પણ દેશનું બીજું તથા પવન ઉર્જામાં પ્રથમ હોવાનું જણાવ્યું છે. gujaratમાં સરકારી કચેરીઓ પર રૂફટોપ લગાવવાની કાર્યવાહી ચાલુ છે, તે બહુ જલ્દી પૂર્ણ થઈ જશે.
2030 સુધીમાં ભારત 500 ગીગાવોટ રિન્યુએબલ એનર્જી સ્થાપશે અને એમાં આપણું gujarat 100 ગીગાવોટ રિન્યુએબલ એનર્જી આપવા જઈ રહ્યું છે. એટલે કે ઓલમોસ્ટ 20% જેટલી રિન્યુએબલ એનર્જી જે આપણા દેશના વડાપ્રધાનશ્રીએ કમિટ કરી છે એ gujarat 2030 સુધીમાં શ્યોર આપવાનું છે.
તો આ સાથે બુલેટિનમાં હાલ સમય છે વિરામનો, તે પહેલા એક નજર ટોપ 3 હેડલાઇન્સ પર. ગુજરાતવાસીઓ હવે કડકડતી ઠંડી માટે થઈ જાઓ તૈયાર. હવામાન વિભાગે ઠંડીની આગાહી કરી, 2થી 3 ડિગ્રી તાપમાનમાં ઘટાડો થશે. પ્રધાનમંત્રી મોદી આજે સુરતની મુલાકાતે, ડાયમંડ બુર્સ અને એરપોર્ટના નવા ભવનનું કરશે લોકાર્પણ. રાજકોટના જંગલેશ્વરમાં બાળક પર 7થી 8 શ્વાને કર્યો હુમલો. શ્વાન હિંસક બનતા સ્થાનિકોમાં ભયનો માહોલ.
સુહાના gujarat સ્પેશિયલ લાલ મરચું પાવડર તાજા મરચાથી બન્યું, સુગંધથી ભર્યું. સુહાના gujarat સ્પેશિયલ લાલ મરચું પાવડર તાજા મરચાથી બન્યું, સુગંધથી ભર્યું. રાખીને દીપડાને પકડવા તજવીજ હાથ ધરાઈ.
બોટાદના ગઢડા તાલુકામાં સિંહે દેખા દીધી. ગોરડકા, ઉગામેડી, અળતાળા ગામમાં જોવા મળ્યા સિંહ. ગઢડા વન વિભાગે પણ સિંહ દેખાયાની વાતની પુષ્ટિ કરી. સિંહ દેખાય તો છંછેડવા નહીં, ગઢડા આરએફઓએ લોકોને કરી અપીલ.
બનાસકાંઠાના ડીસામાં લાયન્સ હોલ પાસે પાયાના ખોદકામ દરમિયાન દિવાલ ધરાશાયી થતા એક શ્રમિક દટાયો. સ્થાનિકોએ રાહત કામગીરી કરી શ્રમિકને હેમખેમ બહાર કાઢ્યો.
વડોદરામાં પાલિકા કચેરીમાં કર્મચારીઓની દારૂની મહેફિલનો વિડીયો વાયરલ. દબાણ શાખાના કર્મચારીઓ દારૂના ગ્લાસ સાથે મહેફિલ માણતા હોવાનો વિડીયો સાથે ઉલ્લેખ. દબાણ શાખાની ગાડીમાં મૂકેલ દારૂની બોટલના ફોટા પણ થયા વાયરલ. અમદાવાદ શહેરમાં ખાડામાં ખાબકી ટ્રક. જશોદાનગરથી સીટીએમ જતા નેશનલ હાઈવે નંબર 8 પર બની ઘટના. અમરાઈવાડીના ધારાસભ્યને ઘટનાની જાણ થતાં એએમસીને જાણ કરી. ઘટનામાં ખારીકટ કેનાલને થયેલા નુકસાનનું વળતર ચૂકવવા કંપનીના માલિકને તાકીદ કરી.
જેતપુરના પેડલા રોડ પર ડમ્પર ચાલકે સર્જ્યો અકસ્માત. ડમ્પરની અડફેટે બાઇક ચાલકને ગંભીર ઇજા. ઇજાગ્રસ્ત બાઇક ચાલકને જેતપુર બાદ જૂનાગઢ ખસેડાયો. અકસ્માત બાદ ડમ્પર ચાલક ઘટના સ્થળેથી થયો ફરાર.
વડોદરામાં જીથરડી ગામ પાસે અકસ્માતમાં એકનું મોત. બે બાઇક સામસામે અથડાતા એકનું મોત. અકસ્માત બાદ બાઇક ચાલક ફંગોળાતા પટકાયો હતો. ટ્રકના ટાયર નીચે આવી જતા ચાલકનું મોત. નડિયાદમાં નેતાના પુત્રએ જમીન બાબતે વૃદ્ધા સાથે કરી દાદાગીરી. પશ્ચિમ વિસ્તારમાં આવેલી જમીન પરની વૃદ્ધ મહિલાની ઓરડી પણ તોડી નાખી. કાઉન્સિલરના પુત્ર વિવેક પટેલે વૃદ્ધ મહિલાને લાફા અને માર માર્યાનો પણ આરોપ. રોફ જમાવનાર વિવેક પટેલના પિતા કાઉન્સિલર હોવાથી કરી દાદાગીરી. નડિયાદ શહેરમાં પાલિકાના વોર્ડ નંબર 11ના ભાજપના કાઉન્સિલર છે વિજય ઉર્ફે બબલ પટેલ. નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં કાઉન્સિલરના પુત્ર સહિત બે સામે નોંધાઈ ફરિયાદ.
પંચમહાલ બાદ બનાસકાંઠામાં પણ અધિકારીઓની જાસૂસીની ઘટના સામે આવી. ખાણ ખનીજ વિભાગની સરકારી કાર પાછળ ભૂમાફિયાઓએ જીપીએસ લગાવ્યું. રોયલ્ટી ચોરી કરતા શખ્સોએ અધિકારીઓની રેડથી બચવા નવો કિમિયો અપનાવ્યો. બનાસકાંઠામાં ભૂમાફિયાઓ સરકારી વાહન ક્યાં છે તેની જીપીએસની મદદથી માહિતી મેળવતા ઘટનાની જાણ થતાં ખાણ ખનીજ વિભાગ તરફથી પોલીસ ફરિયાદ દાખલ કરાઈ. પાલનપુર પશ્ચિમ પોલીસે અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધીને તપાસ હાથ ધરી. પંચમહાલમાં સરકારી અધિકારીઓની જાસૂસી કાંડમાં મોટો ખુલાસો. જાસૂસી કાંડમાં નવી ઓડિયો ક્લિપ આવી સામે. જાસૂસી કાંડ બાદ ગ્રુપના સભ્યો થયા હતા રિમૂવ. 500 રૂપિયા ચૂકવી નવા વોટ્સએપ ગ્રુપમાં જોઈન્ટ થવાની ઓડિયો ક્લિપ વાયરલ. મોરબીના હળવદ રોડની નબળી કામગીરી પર ઉઠ્યા સવાલ. ધારાસભ્ય પ્રકાશ વરમોરાએ રણમલપુર રોડનું સરપ્રાઇઝ ચેકિંગ કર્યું. અધિકારીને ફોન કરીને રોડની ગુણવત્તા વિશે સૂચનાઓ આપી. મોરબીમાં લાતી પ્લોટ વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય. ગંદકી અને અતિશય દુર્ગંધથી ઉદ્યોગકારોમાં ભારે રોષ. ગંદકીનો કાયમી નિકાલ લાવવા વેપારીની ઉગ્ર રજૂઆત. સુરતના માંગરોળ પંથકમાં કેમિકલ માફિયાઓ બેફામ બન્યા. ખુલ્લી ગટરોમાં કેમિકલયુક્ત પાણી છોડાતા સ્થાનિકો હેરાન પરેશાન થયા. વરસાદી પાણીની ગટરોમાં ડાઇંગ મિલોમાંથી લાલ પાણી છોડાતા લોકો અને પ્રાણીઓના સ્વાસ્થ્ય પર અસર. રાજકોટમાં ટ્રાફિક પોલીસ સામે વેપારીઓમાં રોષ. ધર્મેન્દ્ર રોડના વેપારીઓએ બંધ પાડીને નોંધાવ્યો વિરોધ. ટ્રાફિક પોલીસ કી તાનાશાહી નહીં ચલેગીના સૂત્રોચ્ચાર કરીને વેપારીઓનું વિરોધ પ્રદર્શન.
અમરેલીના સાવરકુંડલામાં એપીએમસીએ વેપારીને અભદ્ર વર્તન કરવા બદલ ફટકારી નોટિસ. વેપારી મહામંડળે જાહેર હરાજી અચોક્કસ મુદત માટે બંધ રાખવા માટે નિર્ણય લીધો. બીજા દિવસથી પણ મગફળી, કપાસ સહિતની જણસીઓની જાહેર હરાજી બંધ રખાઈ.
વલસાડના પારડીના ગેમા ગામે પાવર ગ્રીડ પ્લાન્ટને લઈને વિવાદ. પાવર ગ્રીડ સ્ટેશનને હેવી ટ્રાન્સફોર્મર મશીન આવતા સ્થાનિકોનો વિરોધ. વારંવાર રજૂઆત છતાં નિરાકરણ ન આવતા આગામી સમયમાં વિવાદ વકરી શકે તેવી શક્યતા.
તાપીના વ્યારાની આઈસીડીએસ શાખાના અધિકારી સામે સત્તાના દુરુપયોગનો આક્ષેપ. આરટીઆઈ તપાસમાં ટેન્ડરિંગ કરી નાણાં ખિસ્સામાં ભરવાનું અધિકારીનું કારસ્તાન. અધિકારીએ પોતાની કાર ભાડે આપી હોવાનો આક્ષેપ. અધિકારીએ તમામ આક્ષેપ ખોટા હોવાનો કર્યો દાવો.
નર્મદા પોલીસે ચૈતર વસાવાને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. ધારાસભ્યના ઘરે તેમજ ખેતરમાં લઈ જઈ પોલીસ દ્વારા સમગ્ર તપાસ કરાઈ. પોલીસે હવામાં કરાયેલા ફાયરિંગના આક્ષેપ પર પણ કરી તપાસ. નર્મદા પોલીસે ચૈતર વસાવાના 3 દિવસના મેળવ્યા છે રિમાન્ડ. છેલ્લા 40 દિવસમાં ક્યાં હતા તે અંગે પણ ચૈતર વસાવાની પોલીસ કરી રહી છે પૂછપરછ. 18 ડિસેમ્બરે 12 વાગે રિમાન્ડ પૂરા થતા ધારાસભ્ય ચૈતર વસાવાને ડેડિયાપાડા કોર્ટમાં કરશે હાજર.
દ્વારકા જિલ્લામાં રોગચાળાએ ભરડો લીધો. ખંભાળિયાની સરકારી હોસ્પિટલમાં દરરોજ 400થી વધુ ઓપીડી. હોસ્પિટલમાં શરદી, ઉધરસ, ડાયરિયાના દર્દીઓની કતારો લાગી.
રાજકોટમાં સ્વાસ્થ્ય સાથે ચેડાનો થયો પર્દાફાશ. જાણીતી ભારત બેકરીના નમૂના થયા ફેલ. સ્પેશિયલ એલચી રસ પેકેટનો નમૂનો ફેલ. સિન્થેટિક ફૂડ કલર ભેળવાયો હોવા.
Welcome back. વાત કરીને મહત્વપૂર્ણ સમાચાર તો પીએમના સ્વાગત માટે સુરતમાં ભવ્ય તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. પ્રદેશ ભાજપ કરશે પીએમ મોદીનું ભવ્ય સ્વાગત. તો પીએમ મોદી સુરતમાં એરપોર્ટના નવા ટર્મિનલ ભવનનું લોકાર્પણ કરશે, તે બાદ તેઓ ડાયમંડ બુર્સ જવા રોડ માર્ગે જશે. તો આ અંગે વધુ જાણકારી મેળવી આપણે કીર્તેશ પાસેથી. કીર્તેશ હાલ જોડાઈ ગયા છે સુરતથી. કીર્તેશ, આપની પાછળ તમામ જે લોકો છે ઉત્સાહી છે, કાર્યકર્તાઓ આપની પાછળ જોડાઈ ગયા છે, કેવો માહોલ છે હાલ?
બિલકુલ, વિશ્વના સૌથી શક્તિશાળી નેતા તરીકેનું બિરુદ મેળવનાર દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગણતરીની મિનિટોમાં સુરત પહોંચવાના છે, ત્યારે તેમને સ્વાગતને લઈને તડામાર તૈયારી કરવામાં આવી છે. gujarat રાજ્યના ભૂતપૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશભાઈ મોદી આપણી સાથે છે. આપણે સીધા વાત કરીએ. પૂર્ણેશભાઈ, સુરતના આંગણે દેશના વડાપ્રધાન, કેટલો ઉત્સાહનો માહોલ? કારણ કે એરપોર્ટને લઈને આંદોલનો થયા હતા અને આજે ઇન્ટરનેશનલ ફ્લાઇટો સુરતને.
સુરત મહાનગર એક લઘુ ભારત છે. ઇન્ટરનેશનલ એરપોર્ટ બનવાના કારણે આ લઘુ ભારતમાં ભારતના 29 જેટલા પ્રાંતના લોકો અહીં વસવાટ કરે છે. એ 2024 માટે મોદી સાહેબને ફરી હિન્દુસ્તાનના પ્રધાનમંત્રી બનાવવા માટે આ તમામ લાખો અન્ય અન્ય પ્રાંતવાસીઓ એ એમ્બેસેડરનું કામ કરવાના છે. આ વાત નિશ્ચિત બની ચૂકી છે. એના કારણમાં સુરતમાં 75 લાખની વસ્તી, આ સુરતનું જે ડેવલપમેન્ટ છે એ સેંકડો વર્ષ સુધી મોદી સાહેબને ભૂલી શકે એમ નથી. એ બુલેટ ટ્રેનની બાબત હોય, મેટ્રો ટ્રેનની બાબત હોય, વર્લ્ડ ક્લાસ રેલવે પ્લેટફોર્મની બાબત હોય, 300 ફૂટનો આઉટર રિંગ રોડની બાબત હોય કે પછી કોસ્ટલ હાઈવેની બાબત હોય કે જે વલસાડથી લઈને નારાયણ સરોવર સુધી.
જી જી ચોક્કસથી કીર્તેશ, ચોક્કસથી આપણી પાસે અપડેટ લેતા રહીશું. જોડાઈ માહિતી આપવા બદલ આભાર. તો આ સાથે બુલેટિનમાં અત્યારે હાલ બસ આટલું જ. નમસ્કાર.